નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુરમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કલેક્ટરની અધ્યક્ષતામાં જાગૃતિ રેલી યોજાઈ. છોટાઉદેપુર જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે માનનીય કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, સમાજમાં દીકરીઓ પ્રત્યે સજાગતા આવે અને લોકો પોતાની દીકરીઓને ભણાવી અને શિક્ષિત બનાવે, તેઓનો સર્વાંગી વિકાસ કરે તેવા આશય સાથે કલેક્ટરની અધ્યક્ષતામાં પાવીજેતપુર હાઈસ્કૂલથી નીકળી સમગ્ર નગરમાં આ રેલી ફરી હતી અને જે પરત હાઈસ્કૂલમાં પહોંચી હતી. આ રેલીમાં દીકરીઓના જન્મ પ્રમાણમાં વધારો કરવા તેમજ સમાજમાં દીકરી દીકરા વચ્ચે લિંગ સમતુલ્યતા લાવવા માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ રેલીમાં મોટી સંખ્યામાં બાલિકા પંચાયતની સરપંચ દીકરીઓ, કેજીબીવી એટલે કે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની દીકરીઓ, સિટી છોટાઉદેપુરની ટીમ, પાવીજેતપુર પોલીસ વિભાગ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી, District Hub for Empowerment of Women યોજનાના કર્મચારીઓ, ઓએસસી સેન્ટર અને પીબીએસસી સેન્ટર કર્મચારીઓ અને શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.